તો જય માતાજી, આજે છે શીતળા સાતમ. તો મારા તરફથી શીતળા સાતમની શુભકામનાઓ. તમે બધાએ ઘરે ઘરે શીતળા માની સ્થાપના કરી જ હશે, અમે પણ કરી છે. તમે જુઓ વિડીયોમાં. શીતળા માની સ્થાપના કરવાની છે એટલા માટે થઈને સૌપ્રથમ આપણે લીંપણનું કામ કરીશું. લીંપણનું કામ પતી ગયું છે. હવે આપણે જ્યાં લીંપણ કરીશું ત્યાં કંકુના તિલક અને સ્વસ્તિક દોરીશું. ત્યાં કંકુના તિલક કરવા જરૂરી છે, કારણ કે મા શીતળામાનું અહીંયા સ્થાપન કરવાનું છે. શીતળા સાતમના દિવસે લીંપણ આપણે બે જગ્યાએ કરવાનું હોય છે. એક રાંધવાના ચૂલે, તમે જે રોજ રસોઈ બનાવો છો ત્યાં, અને જ્યાં એક મા શીતળામાનું સ્થાપન કરવાનું છે ત્યાં, આ બે જગ્યાએ લીંપણ કરવાનું હોય છે અને તિલક કરવાનો હોય છે. શીતળામાનું સ્થાપન કરતાં પહેલાં મા શીતળામાનું પાઠ પૂજા સૌપ્રથમ તૈયાર કરવી. અમે પણ કરી દીધી છે. ગામડાના રીત રિવાજ પ્રમાણે અમે પથ્થરની મૂર્તિ, હવે આ મૂર્તિને આપણે સ્વચ્છ પાણીથી ધોઈ નાખીશું, કારણ કે પથ્થરમાંથી બનાવેલી મૂર્તિ આપણે સૌપ્રથમ ધોઈ અને ત્યારબાદ તેની મા શીતળામાની સ્થાપના કરીશું સરસ રીતે. તમે જુઓ ધ્યાનથી, કંઈક ભૂલ હોય તો કોમેન્ટમાં જણાવજો. અને તેના પર હવે લીલા રંગનું વસ્ત્ર ધારણ કરાવીશું મા શીતળામાને. ત્યારબાદ જુઓ, હવે આપણે મા શીતળામાની સ્થાપના કરી દીધી છે અને હવે મા શીતળામાને આપણે સર પર કંકુના તિલક કરીશું. સ્થાપના કરી દીધી છે અને હવે કંકુના તિલક કરવાનું કામ ચાલુ છે. તો હવે કંકુના તિલક થઈ ગયા છે અને હવે આપણે દીપ પ્રાગટ્ય વિધિ કરીશું. માની સ્થાપના થઈ ગઈ છે. હવે આપણે દીપને પ્રગટાવીશું. ત્યારબાદ જે થાળ માને ધરાવવાનો છે.
આપણે સરળતાથી દીપ પ્રાગટ્ય વિધિ પૂરી કરી મા શીતળામાની અને અગરબત્તી પણ કરી દેવાની સાથે. હવે આપણે દીપ પ્રાગટ્ય વિધિ પૂરી કરી અને હવે આપણે થાળ ધરાવીશું મા શીતળામાને. ધૂપ પણ તૈયાર છે. સૌપ્રથમ આપણે કુલેરનું થાળ આ રીતે ધરાવવાનો હોય છે. તમે કઈ રીતે ધરાવો છો? બધા લોકો આ રીતે જ ગુજરાતમાં આપણે આ રીતે થાળ ધરાવતા હોય છે. સાથે થોડી બાજરી અને દહીં પણ લેવાનું છે. બધા લોકો અલગ અલગ રીતથી મા શીતળા માને પાઠ ધરાવતા હોય છે. અમે તો આ રીતેથી પાઠ ધરાવીએ છીએ. હવે આપણે ઠુમરો અને દહીંની મિક્સ કરી અને મા શીતળા માને પાઠ ધરાવીશું, કારણ કે ઉત્તર ગુજરાતમાં હંમેશા શીતળા માને ઠુમરો અને દહીંનું પાઠ મોટા ભાગના લોકો ધરાવતા હોય છે. એટલે આપણા ઘરે પણ ઠુમરાની રેસીપી બનાવી છે. અને મા શીતળા મા માટે ખાસ શીતળા સાતમના દિવસે ઉત્તર ગુજરાતમાં ઘરે ઘરે આ ઠુમરાની રેસીપી હોય છે. રેસીપી એટલે એક વાનગી, ખાવાનું પાઠ ધરાવવાનો હોય છે શીતળા સાતમના દિવસે માં. તો ફાઇનલી આપણે શીતળા માનું સ્થાપન કરી નાખ્યું છે.
લાજો ન્યૂઝનો વિડીયો બનાવી.